ખેડૂત ભાઈ, આ છે અમારું પચાસ એચપી, જોઈ શકો છો તમે. અને આપણો આ શોરૂમ છે, જેમાં જો ત્રણ મોડલ છે, ફોર બાય ફોર, એક two by two, four by four અને આ પચાસ એચપી. અને આની લિફ્ટની ક્ષમતા છે એકસો ને એક હજાર એંશી કિલો, એક હજાર આઠસો કિલો, જેમાં અમારે આ મોટા ટ્રેક્ટરમાં લિફ્ટ કેપેસિટી છે. ખેડૂત ભાઈઓ, આ છે અમારું પચાસ એચપી, જેમાં અઢારસો લિફ્ટ કેપેસિટી આવે છે લિફ્ટ. છો ખેડૂત ભાઈ, આજ નાના એવા વિડીયોમાં જેમાં તમે જોઈ શકો છો, જ્યારે કાળા ધુમાડા થાય ટ્રેક્ટરમાં એટલે તમારે એર ફિલ્ટર સાફ કરવાનું આવે. જેમાં અમારા મિત્સુબિશીમાં હું તમને એર ફિલ્ટર કેવી રીતના સાફ કરવાનું એ તમને હું દેખાડીશ, એટલે આ વીડિયો તમે છેલ્લે સુધી જોતા રહો. જો ખેડૂત ભાઈ, આ છે આપણું અઢાર હોર્સ પાવર, જેમાં હું તમને દેખાડીશ કે કેવી રીતના એર ફિલ્ટર સાફ કરવાનું. તમે જુઓ, આપણે અહીંયાથી ખોલ્યું, પછી એર ફિલ્ટર અહીંયા આવે એટલે અહીંયા એર ફિલ્ટર આપણે ખોલ્યું, બે બાજુથી આવી રીતના ધીમેથી ખોલો, પછી આ ખોલ્યું. હવે અહીંયા આ આવી રીતના ખોલવાનું ને પછી આપણે આ સાફ કરવાનું. જ્યારે આ સાફ કરો, જોઈ લો, આ છે અત્યારે વ્હાઈટ કમ્પ્લેટ. જ્યારે આમાં ધૂળ આવે એટલે આ સાફ કરી લેવાનું આ રીતે. તો આ ખોલ્યા બાદ પછી આવડું આ ખોલવાનું, એટલે આ સાફ કરવાનું, આ કમ્પ્લીટ કરી નાખવાનું આવી રીતના. અને પછી જો તમે જોઈ શકો છો, આવી રીતના કમ્પ્લીટ કરીને પછી આપણે લગાડી દેવાનું. તો આ લાગી ગયું. અને પછી આપણે પાછું ઢાંકણું વાસી દેવાનું. આ ઢાંકણું તો આ થઈ ગયું કમ્પ્લીટ. આ લગાડી દીધું, આવી રીતના આમ લગાડ્યું. જો ખેડૂત ભાઈ, હવે અમે લગાડશીએ. આવડું આ સાફ કરી નાખ્યું છે, એટલે હવે આવી રીતના આમ બેસાડી દઈશી.
આવી રીતના આમ બેસાડવાનું, પછી તમારે ફિટ કરી નાખવાનું. આવી રીતના આમ ફિટ થાય. આ ફિટ તમે જોઈ શકો છો, આવી રીતના ફિટ કરવાનું હોય. અને પછી આપણે શું કરવાનું કે અહીંયા લાલ જે બટન આવે એ તમારે જ્યારે અંદર હવા ન લે એન્જિન તો તમારે અહીંયા લાલ બટન આવી જાય. એટલે એને આને સાફ કરીને મેં તમને દેખાડ્યું કેવી રીતના સાફ કરવાનું. એ સાફ કરીને પછી તમારે અહીંયા લાલ બટન જે આવે એ ફરીથી એકવાર અહીંયા દબાવવાનું, એટલે ઓટોમેટિક એની જગ્યાએ આવતું રહે. જ્યારે ધૂળ આવે એટલે તમારે લાલ અહીંયા બટન આવી જશે. અને આ આપણું ત્રણ પિસ્ટન અઢાર હોર્સ પાવર. અને અમારા બધા મોડલમાં આવી રીતના સિસ્ટમ છે જે મેં તમને શીખડાવી એવી રીતના. એટલે તમારે જૂના કસ્ટમર હોય કે નવા કસ્ટમર હોય, તમારે જ્યારે કાળો ધુમાડો ટ્રેક્ટરમાં નીકળે એટલે તમારે આવી રીતના કામ તમારે કરવાનું, જેમાં તમારે સફેદ ધુમાડો થઈ જશે ફરીથી. એટલે જ્યારે એન્જિન હવા ન લઈ શકે, એટલે શ્વાસ ના લઈ શકે, એટલે તમારે આવી રીતના પ્રોબ્લેમ થશે. જો ખેડૂત ભાઈ, અઢાર હોર્સ પાવરમાં આ બાજુ આવે છે સેન્સર, અને પછી આ સત્તર હોર્સ પાવર છે. અને સત્તર હોર્સ પાવરમાં હું તમને સેન્સર દેખાડીશ. એટલે સત્તર હોર્સ પાવર આવે છે આ બાજુ. એટલે તમે જોઈ લેજો કેવી રીતના સાફ કરવાનું અને કેવી રીતના શું કરવાનું. આપણે શોરૂમ મારો કોન્ટેક કરવાનો તમારે. અને આવડું આપણે ટ્રેક્ટર છે સત્તર હોર્સ પાવર. આ વિડીયોમાં મેં તમને દેખાડ્યું કેવી રીતના સાફ કરવાનું, એટલે એ તમે શીખી જજો. અને બીજી વાત એ કે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બધા ખેડૂત ભાઈઓને આ વીડિયો તમને દેખાડજો જેની પાસે આ જૂના ટ્રેક્ટર આપણી પાસે છે મિત્સુબિશીના. એટલે આવી રીતના સાફ કરો એટલે કમ્પ્લીટલી એન્જિનમાં જે બ્લેક એટલે કાળો ધુમાડો નીકળતો હશે એની જગ્યાએ વ્હાઇટ ધુમાડો થઈ જશે. અને બીજી પ્રોબ્લેમ હોય તો તમે શોરૂમ મારો કોન્ટેક્ટ કરો અને સર્વિસના માણસને તમે બોલાવી શકો છો.